મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા 633 કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ કરાશે. ડીસા, લાખણી, કાંકરેજ, દિયોદર તાલુકાના કુલ 192 ગામ અને થરા શહેરને મળશે શુદ્ધ પીવાનું પાણી. 192 ગામના કુલ 7 લાખ નાગરિકો માટે દૈનિક 6.40 કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે. સરહદી જિલ્લા બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકારશ્રી દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે. 27મી સપ્ટેમ્બર 2024ના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડીસા અને લાખણી તાલુકાના ગામોની જૂથ પાણી પુરવઠા યોજના ફેઝ 1થી 4ના રાણકપુર ઓફટેક આધારિત પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યનું લોકાર્પણ કરવામાં આવશે. કુલ રૂપિયા 633 કરોડના ખર્ચે તૈયાર થયેલ આ બે યોજનાઓનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ થવાથી ડીસા અને લાખણી તાલુકાના કુલ 88 ગામ તેમજ કાંકરેજ અને દિયોદરના કુલ 104 ગામ અને થરાદ શહેરને શુદ્ધ પીવાના પાણીનો લાભ મળી રહેશે. બનાસકાંઠા જિલ્લાના નર્મદા મુખ્ય નહેરના દેવપુરા, તાલુકો વાવ ઓફટેક આધારિત ડીસા અને લાખણી તાલુકાના કુલ 88 ગામોનો સમાવેશ થાય છે, જેમાં ડીસા તાલુકાના 51 ગામ અને લાખણી તાલુકાના 37 ગામ છે. જ્યારે બીજી પાણી પુરવઠા યોજના રાણકપુર ઓફટેક સુધારણા યોજના હેઠળ કાંકરેજ અને દિયોદર તાલુકાના કુલ 104 ગામ અને થરા શહેરનો સમાવેશ કરાયો છે, જેમાં કાંકરેજ તાલુકાના 80 ગામ, દિયોદર તાલુકાના 23 ગામ, લાખણી તાલુકાનું એક ગામ તથા થરા શહેરનો સમાવેશ થયો છે. ડીસા, લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામ પાતાળ કુવા આધારિત સ્વતંત્ર બોર આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજના મારફત પાણી મેળવે છે. આ ગામના પાતાળ કુવાઓનું પાણીનું સ્તર દિન પ્રતિદિન નીચા ઉતરતા જતા હોય તથા આ વિસ્તારમાં પાણીના દ્રાવ્ય ક્ષારો જેવા કે ફ્લોરાઇડ, નાઇટ્રેટ તથા સેલિટીનનું પ્રમાણ વધુ હોય પીવાના પાણીની સમસ્યા હતી. જ્યારે વર્ષો પછી વર્ષ ઓછા વરસાદને કારણે ભૂગર્ભ જળના તળ નીચે જવાથી પાણીની ગુણવત્તાયુક્ત ન હોય વિશ્વસનીય સ્ત્રોત તરીકે નર્મદા મુખ્ય નહેર તાતી જરૂરિયાત હતી. ગુજરાત સરકાર દ્વારા આ સમસ્યાને ગંભીરતાથી લઈ કરોડો રૂપિયાના ખર્ચે બે પાણી પુરવઠા યોજના અમલમાં મુકાઈ હતી. બનાસકાંઠા જિલ્લાના ડીસા, લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડા અને થરા શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ 2020માં તૈયાર કરવામાં આવી હતી. જે યોજનાની કામગીરી પૂર્ણ થતાં તેનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ થશે. જે લોકાર્પણ થતાં નાગરિકોને પીવાનું શુદ્ધ પાણી ઉપલબ્ધ થશે. પાણી પુરવઠાની બે યોજનામાં નર્મદા કેનાલમાં પૂર્વ ભાગમાં આવેલ કુલ 192 ગામની કુલ 7 લાખ નાગરિકો માટે દૈનિક 6.40 કરોડ લીટર પીવાનું પાણી વિતરણ કરી શકાશે. આ બંને યોજના માટે કુલ 5 ફેઝની કામગીરીનું આયોજન પૂર્ણ કરાયું છે. દેવપુરા ઓફટેક યોજના આગથળા ખાતે 29 એમએલડી જળ શુદ્ધિકરણ પ્લાન્ટ, આખોલ 50 એમએલડી જળ શુદ્ધિકરણ પ્લાન્ટ, 208.57 કિલોમીટર લાંબી મેટાલિક પાઇપ, 360.54 કિલોમીટર લાંબી નોન મેટાલિક પાઇપ, હેડવર્કર્સ ખાતે 5.92 કરોડ લીટર ક્ષમતાવાળા 10 ભૂગર્ભ સંપ, હેડવર્કર્સ ખાતે કમ્પાઉન્ડ વોલ અને સર્વિસ રોડ, ઓપરેટિંગ યુનિટ અને સિક્યોરિટી કેબિન. રાણકપુર ઓફટેક યોજના, 57.81 કિલોમીટર લાંબી રાઇઝિંગ મેઇન પાઇપલાઇન, 207.3 કિલોમીટર લાંબી ડિસ્ટ્રીબ્યુશન ગ્રેવિટી પાઇપલાઇન, 1.46 કરોડ લીટરની ક્ષમતાવાળા પાંચ ભૂગર્ભ સંપ. યોજના તળે જુદા જુદા headworks, pumping machinery, compound wall, service road, staff ક્વાર્ટરની સુવિધાઓ.